નમસ્કાર મિત્રો, હું ચુડાસમા પરસોત્તમ આપ દરેક મિત્રોનું TM Azad વતી દિલથી સ્વાગત કરું છું. મિત્રો, વન રક્ષક બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી જોઈને ઘણા ઉમેદવાર મિત્રો રાહ જોઈ રહ્યા છે. તો આખરે ફાઇનલ આન્સર કી છે તે ક્યારે જાહેર થશે, તેમના લગતા કોઈ સમાચાર છે કે નહીં? જી હા મિત્રો, કારણ કે ફાઇનલ આન્સર કીને ધ્યાનમાં રાખીને તારીખ ઉપર તારીખ આપવામાં આવી હતી. પંદર એપ્રિલે જાહેર થશે, ત્યારબાદ કીધું કે ચોવીસ એપ્રિલે જાહેર થશે, ત્યારબાદ કીધું કે પચીસ એપ્રિલે જાહેર થશે. જો કે આજ ત્રીસ એપ્રિલ થઈ ગઈ તો પણ હજી સુધી ફાઇનલ આન્સર કી જાહેર નથી થઈ. તો આખરે ફાઇનલ આન્સર કી ક્યારે જાહેર થશે તેમને ધ્યાનમાં રાખીને મહત્ત્વના સમાચાર છે તે આપણે વિડીયોની અંદર વિગતવાર જોવાના છે, માટે ખાસ કરીને વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. સૌથી પહેલાં તો મિત્રો વાત કરીએ તો દીપક રાજાણી સાહેબે પોતાના ટ્વિટર એકાઉન્ટના મારફતે ત્રીસ એપ્રિલ એટલે કે આજે ત્રણને પંદરે આ પોસ્ટ કરી અને તેમની અંદર તેને જણાવ્યું કે બીટ ગાર્ડની ફાઇનલ આન્સર કી જાહેર થવામાં થોડોક વિલંબ થયો, કારણ કે છવ્વીસ હજાર ઓબ્જેક્શન હોવાના કારણે વાર લાગે છે અને હવે લગભગ એક કે બે દિવસની અંદર જ જાહેર થવાની સંભાવના છે એવું અહીંયા દર્શાવ્યું. એવું નથી કીધું કે બે દિવસ પછી જાહેર થઈ જ જશે, જોકે જાહેર થવાની સંભાવના છે તેવું દર્શાવવામાં આવેલું હતું. જે આ મિત્રો, તમે જોઈ શકો છો કે પ્રોવિઝનલ આન્સર કી જાહેર થયા બાદ લગભગ વાંધા અરજીઓ મંગાવવામાં આવેલી હતી અને વાંધા અરજીઓ કુલ છવ્વીસ હજારથી પણ વધારે આવેલી હતી. અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, છવ્વીસ હજારથી વધારે વાંધા અરજીઓ આવેલી છે. તો છવ્વીસે છવ્વીસ હજાર જેટલી જે વાંધા અરજીઓ છે તેમને ચેક કરવામાં ઘણી વાર લાગે છે. તેમના કારણે જ બીટ ગાર્ડની જે ફાઇનલ આન્સર કી છે તે જાહેર થવામાં થોડો વિલંબ થયો છે, કારણ કે ચૂંટણીનો પણ માહોલ એવો જ છે એટલે ઓબ્જેક્શનમાં ઘણી વાર લાગી રહી છે. હવે લગભગ બે કે ત્રણ દિવસની અંદર જ ફાઇનલ આન્સર કી જાહેર થશે તેવું દીપક રાજાણી સાહેબનું માનવું છે. જોકે આ પહેલાં પંદર તારીખ, બાવીસ તારીખ, ચોવીસ તારીખ, પચીસ તારીખ એવી રીતે તારીખો પણ દીપક રાજાણી સાહેબ દ્વારા આપવામાં આવેલી હતી, જે આપણે વિડીયોની અંદર તેમની વિગત પણ જોઈ હતી. તદુપરાંત આવીને આવી માહિતી જોતા રહેવા માટે હમણાં ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.